કેમ છો ટાબરિયાઓ? સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ ચૈતન્ય ક્લાસીસમાં. આગળના લેક્ચરમાં આપણે અહીંયા સુધીના દાખલા કરેલા હતા. ગણિતમાં તમારે પ્રેક્ટિસ મહત્વની છે. મટીરિયલ સાથે બનાવતા જજો. અહીંયા હું જે રીતે દાખલા ગણાવતો જાઉં છું એ રીતે તમારી બુકમાં ગણજો. તમે જે મટીરિયલ જવાહર નવોદયમાં યુઝ કરો છો એના આપેલા તમામ MCQ solve કરવાની કોશિશ કરજો. સહેલું જ હોય છે, થિયરી સમજશો તો આવડશે. આપેલા પ્રશ્નને વ્યવસ્થિત સમજી, નીચે આપેલા ઓપ્શનને વ્યવસ્થિત જાણી અને પછી લખવું. ચલો જોઈએ નેક્સ્ટ સવાલ. નીચેનામાંથી કયો સમૂહ મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈ રહ્યો છે? નીચેનામાંથી કયો સમૂહ મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈ રહ્યો છે? એટલે પહેલા મોટી સંખ્યા પછી નાની સંખ્યા હોય એવું. ઓકે, પહેલા તો એ ચેક કરો બધામાં સરખું છે. ચલો 81427, 81427, અહીંયા 81000 વાળું તો છે જ નહીં, આ લાઈનમાં તો છે જ નહીં. ઓકે, અને એને તો ગણકારવાનું જ નથી. વધ્યું શું હવે? 16378, આમાં 16378 નથી. આવું જ્યારે પૂછાય ત્યારે આવી રીતે ચેક કરીને વાઇન્ડ અપ કરી દેવું નહીં કે આ સવાલની અંદર આપેલો આંકડો બીજા નથી એટલે ન આવે. જે આપ્યું છે ને એમાં ચેક કરવાનું છે. મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ, તો શું ચેક કરવાનું? સૌથી મોટો આંકડો જુઓ શરૂઆતમાં, અહીંયા 8, અહીંયા 1, 8, 6, નહીં, મોટું હતું પછી નાનું થઈ ગયું, ફરી પાછું મોટું થઈ ગયું, એટલે આ ચાલે નહીં. ચલો 8 8 6 1, હા, મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જાય છે, પણ 8 બે વખત છે, એટલે જો પહેલો આંકડો સરખો છે તો બીજો ચેક કરવાનો. પહેલા તો એ નક્કી કરવાનું બધા આંકડા જે આપેલી છે રકમ એમાં બધા જ આંકડા જે આપેલા છે એક સરખા છે. હા, આમાંય 5, આમાંય 5, 5 5, તો જ આવું થાય હો. ચલો 8 8 6 1, તો મોટાથી નાના તરફ છે, પણ 2 8 છે તો બીજો અંક ચેક કરવો પડે. કયો છે? 2 પછી 1. ઓકે, તો ઓપ્શન બી જ છે. છતાંય નીચેના ચેક કરીએ. ચલો 1 6, આ તો નાનાથી મોટું થઈ ગયું, આપણે તો મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ. ચલો 8 8 6 1, જોયું આના જેવું જ છે.
આ ઓપ્શન કદાચ તમને ઉપર આપ્યો હોત તો જવાબ વાળો જે સાચો જવાબ છે એ ઓપ્શન ડી થઈ જાય અને તમે ટીક કરીને આવતા રહ્યો. એવું નહીં થાય. જ્યારે તમારા બે આંકડા સરખા થઈ જાય તો બીજો આંકડો ચેક કરવાનો. અહીંયા 81 છે, અહીંયા 82 છે. નાનામાંથી મોટું થયું, આપણે મોટામાંથી નાની સંખ્યા તરફ જવાનું છે. એટલે આપણો જવાબ સાચો કયો છે? બી. જો દરેક પંક્તિ, દરેક સ્તંભ તથા દરેક કર્ણ રેખામાં આપેલી સંખ્યાનો સરવાળો સમાન હોય તો x, y તથા z ની કિંમત ક્રમશઃ લખો. મસ્ત મજાનો દાખલો છે, આવો પૂછાવો જોઈએ. પેલા તો પંક્તિ એટલે શું? હરોળ. તમે બાળકો જે ધોરણમાં ભણો છો ત્યાં ગુજરાતીમાં કાવ્ય આવતું હશે, તો કાવ્યની જે જે લીટી છે ને આડી, એને આપણે એવું કહીએ છીએ કાવ્ય પંક્તિ. પંક્તિનો મતલબ થાય આડી લાઈન. ચલો, આડી લાઈન, દરેક સ્તંભ, સ્તંભ એટલે ઊભું, સ્તંભ એટલે થાંભલો, થાંભલો ઊભો જ હોય ને. અને કર્ણ, કર્ણ એટલે ક્રોસ, ત્રાસુ. તો આડી લાઈન, ઊભી લાઈન અને ત્રાસી લાઈન માં આપેલી સંખ્યાનો સરવાળો સમાન છે. એટલે કે તમે આડી લાઈનમાં સરવાળો કરો તો બધાને સરખો આવે, ઊભી લાઈનમાં સરવાળો કરો તો બધાને સરખો આવે, કર્ણ એટલે ત્રાસી લાઈનમાં આપેલી ત્રણે ત્રણ સંખ્યાનો સરવાળો કરો તો સમાન આવે. રેખામાં આપેલી સંખ્યાનો સરવાળો સમાન હોય તો x, y તથા z ની કિંમત, અહીંયા બહુ મસ્ત શબ્દ આપ્યો છે, જોરદાર જોરદાર શબ્દ, ક્રમશઃ. જોઈએ હમણાં એ ક્રમશઃ ન આપે તો શું થાય. ચલો, પેલા તો આપ્યું છે શું, સીધું મળી જાય એવું. આમાં x ઘટે છે, આમાં y z બે ઘટે છે, આમાં ત્રણે ત્રણ આપી દીધા છે. ઓકે, તો લખો તો ખરા. 8 1 x, 3 y z, 4 9 2. તો જે આપ્યું છે એનો સરવાળો કરી દો. આટલો સરવાળો કરવાનો જ હતો ને. 4 ને 9 13, 13 ને 2 15. એનો અર્થ એમ કે ઉપરની લાઈનનો જવાબ કેટલો છે? 15. આડી લાઈનનો જવાબ કેટલો છે? 15. ત્રાસી લાઈનનો જવાબ કેટલો છે? 15. તો ચલો પહેલું 8 વત્તા 1 વત્તા x બરાબર 15. આપણે જેને શોધવાના છે એને એકલા રાખવા પડે, તો એના સિવાયનું સામે જતું રહ્યું. તો x બરાબર 15 અહીંયા હતા જ, 8 ને 1 9, 9 અહીંથી નીકળીને સામે જાય. સરવાળો હોય તો બાદબાકી થાય, બાદબાકી હોય તો સરવાળો થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય, ભાગાકાર હોય તો ગુણાકાર થાય. તો 8 ને 1 9 સામે જાય તો માઇનસ, 15 માંથી 9 જાય તો 6, x મળ્યા 6. ચલો એક મળી ગયું. હવે અહીંયા y z બે ઘટે છે, બે ઘટતા હોય તો પાછો પ્રશ્ન આવો છે, 3 વત્તા y વત્તા z બરાબર 15 લઉં. ચલો, કેમ કે બધાને સરવાળો 15 જ આવતો હતો ને, છેલ્લી લાઈનનો 15 આવે તો અહીં કીધું છે દરેક પંક્તિ, દરેક સ્તંભ, દરેક કર્ણ રેખામાં જવાબ કેવો છે? સંખ્યાનો સરવાળો સમાન છે. તો આનોય 15. તો અહીંયા તો 15 મળી ગયા, અહીંથી x મળી ગયો, અહીંયા બે ઘટે છે, કેમ કે આ 3ને હું સામે લઈ જઈશ તો 15 માંથી 3 જાય તો 12 વધશે. તો y વત્તા z નો જવાબ હોય તો મારે તો y અને z જુદા જોઈએ. Y એકલો મળે એમ છે? હા, જુઓ તો, કેમ કે અહીંયા આપણને x મળી ગયો છે, એની કિંમત મૂકી દો હવે 6. તો આનો જવાબ એ કેટલો છે? 15 સરવાળાનો. તો કરો સરવાળો, 6 વત્તા y વત્તા 4 બરાબર 15. ચલો 6 ને 4 કેટલા થશે? 10. આપણે y શોધવા છે એટલે 10 ને સામે લઈ જાય. 15 માઇનસ 10 કેટલા મળ્યા? 5. ચલો y 5 મળ્યા, x 6 મળ્યા. હવે કોણ ઘટે છે? Z. અહીંયા છે જ ને y ને z, y વત્તા z બરાબર કેટલા આવ્યા છે? 12. તો y આપણને મળી ગયું છે, મૂકી દો. 5 વત્તા z બરાબર 12. તો z બરાબર 5 સામે જાય, 12 માઇનસ 5 બરાબર 7. ચલો z, તો કિંમત કેટલી આવે છે? 5, 6 અને 7 છે ઓપ્શન. આવ્યો 5, 6 ને 7. કરી નાખો ટીક. નહીં, ના રે ના. કેમ? કેમ કે જવાબ ક્રમશઃ. ક્રમશઃ એટલે પહેલા x ની જ કિંમત લખવાની, પછી y ની જ લખવાની, પછી z ની જ લખવાની. x ની કિંમત કેટલી આવી છે? 6. તો અહીં પહેલા x ની કિંમત 6 લખેલી છે. નો નો નો. ચલો 6 વાળું કોણ છે? A અને C. તો ઓપ્શન A અને C જ આવે ને, બે થોડાક આવે, એક જ આવે. તો લખો લાઈનમાં પહેલા x 6, y 5 અને z 7. 6 5 7 આવતો હોય એવો જવાબ કયો છે? એ. જોજો અહીંયા ફરીથી ક્રમશઃ એટલે શું, આવી તકલીફ થઈ જશે. ઓકે, 9, 8 અને 0 અંકોનો ઉપયોગ કરી, પાછું કૌંસમાં કીધું છે, પ્રત્યેક અંકનો ફક્ત એક જ વાર ઉપયોગ કરવાનો છે. તો કુલ કેટલી ત્રિઅંકી પ્રાકૃતિક સંખ્યાઓ બનાવી શકાય? પેલા તો પ્રાકૃતિક સંખ્યા એટલે શું? પ્રાકૃતિક સંખ્યા એટલે નેચરલ નંબર. નેચરલ નંબર ક્યાંથી શરૂ થાય? 0, સોરી, 1 થી. 1, 2, 3, 4. 0 આવશે નહીં. હવે આનો ઉપયોગ કરીને તમારે સંખ્યા બનાવવાની છે અને પાછો એક આંકડો એક જ વાર ઉપયોગમાં લેવાનો. 9 9 9 એમ ત્રણ ન ચાલે. ત્રણેયનો ઉપયોગ કરીને સંખ્યા બનાવવાની છે ત્રિઅંકી અને ત્રણ અંકની પાછી. એટલે 0 આગળ લ્યો તોય ન ચાલે, કેમ કે 0 આગળ લેશો 0 ની કિંમત કાંઈ થાય નહીં. 0 જેમ જેમ પાછળ હોય એમ જ એની વેલ્યુ વધે. આગળ છે, શરૂઆતમાં આંકડો શરૂ થાય ત્યાં શરૂઆતમાં જ આપ્યો છે, આમ લખેલું છે તો આ ત્રણ અંકની ન કહેવાય, 0 જ કન્સિડર જ ન થાય, ખાલી 98 જ કહેવાય. અને 98 એ બે અંકની સંખ્યા છે ને. ચલો શું કરશું? 9, 8 અને 0 નો ઉપયોગ કરીને ત્રણ અંકની પ્રાકૃતિક સંખ્યા બનાવવાની છે. કઈ કઈ બનશે? અને પાછો એક આંકડો એક જ વખત ઉપયોગમાં લેવાનો છે. ચલો, પહેલી તો 980 બનશે. હા, બીજી કઈ બનશે? હવે 8 ના આગળ લઈ લો, 890 બનશે. હવે 0 વચ્ચે લઈ લ્યો, 9 0 8. રેડી? હવે 8 ને આગળ ને 0 વચ્ચે 9, 4 સંખ્યા થઈ. જવાબ 4 છે. તો એમ તો 7 છે, 8 છે, 10 છે, તો એ શું આપણો જવાબ આવી જશે? કેમ કે હવે તમારે જે સંખ્યા 7, 8 અને 10 છે આના સિવાયની શક્ય જ નથી. જો હવે ફેરવી ફેરવીને કેટલું ફેરવો? 9 એક વખત આગળ, પહેલા ક્રમે, બીજા ક્રમે, ત્રીજા ક્રમે, ત્રણ ત્રણ ક્રમ આવી ગયા છે. રેડી? 8 નો પહેલો ક્રમ, આ પહેલો ક્રમ, બીજો ક્રમ ને ત્રીજો ક્રમ થઈ ગયું છે. 0 નો છેલ્લો ક્રમ અને વચ્ચેનો ક્રમ, બે વખત છેલ્લે બે વખત વચ્ચે, કેમ કે આગળ આવશે નહીં. રેડી? તો આંકડા કેટલા બનશે? 4. ત્રણ અંકના કેટલા આંકડા બનશે? 4. 980, 890, 908, 809. ફરીથી કેવી રીતે બનાવશો? 9, 8 અને 0 નો. પેલું 9, 8 અને 0. ચલો થઈ ગયું 3 અંકનું. હવે 8, 9 અને 0. હવે 0 વચ્ચે ચાલે. 9, 0, 8, 8, 0, 9. પેલા ચાલે નહીં તો 4 જ બનશે. ડન છે. નેક્સ્ટ, સરવાળામાં કંઈક અદ્રશ્ય થઈ ગયું છે. આ ખાના ખાલી દેખાય છે, ત્યાં કંઈક આંકડો છે, જવાબ આવી ગયો છે નીચે, એ ગોતવાનો. શું છે આંકડો? ચલો, પેલા સ્ટાર, પછી 2, પછી ચોરસ, પછી 8, 4, પછી ત્રિકોણ, પછી 3, પછી 7 અને આ સરવાળાનો જવાબ છે 5, 5, 1 અને 8. કેવી રીતે કરશું? ચલો, 8 ને 7 15, 15 નો પાંચડો, વધી પડી 1. અહીંયા જવાબ 5 જોઈએ છે. હવે 5 જોઈએ તો જવાબ 5 જોઈએ છે તો 15 નો પાંચડો આવ્યો હોય ને એવું બને. પણ હવે જુઓ વધી કેટલી છે ઉપર, અને અહીંયા એક જ સંખ્યાનો આંકડો આવશે, બે સંખ્યાના તો મૂકી ન શકાય. તો 3, 3 ને 1 4. હવે 5 કરવામાં ઘટે કેટલા? 1. એક આંકડો એક જ ઘટે. 1 થી 9 માં, 0 થી 9 માં ગમે એક આંકડો મૂકવાનો છે કે જેનો મૂકતા અહીંયા સરવાળો 5 થઈ જાય. તો 8 ને 7 15 નો પાંચડો, વધી પડી 1, 3 ને 1 4, મારે કરવા છે 5, તો ઘટે કેટલા? 1. 0 થી 9 માં એક સંખ્યા કઈ આવી? 1. તો ચોરસમાં જવાબ છે 1. ચલો હવે શું કરવાનું? અહીંયા તો કઈ જવાબ આવ્યા પછી વધી તો છે નહીં, ન કરે કંઈક થાય. ચલો 2 પછી અહીંયા ત્રિકોણમાં કઈ સંખ્યા મૂકવું કે જવાબ 1 આવે? 2 પછી ત્રિકોણમાં કઈ સંખ્યા મૂકવું 0 થી 9 માં તો જવાબ 1 આવે? તો ચલો પહેલું તો 1 મૂકવું તો 2 ને 1 3, 2, 2 ને 2 4, 3, 2 ને 3 5. હવે ખબર જ છે કે જવાબ 1 આવે તો ઊંધેથી ચાલુ કરો ને, 9 થી ચાલુ કરો. ચલો 9 મૂકો, 9 ને 2 11, 11 નો એકડો, 8 મૂકી જુઓ તો 8 ને 2 10, 10 નો શૂન્ય આવે, નો ચાલે તો ત્રિકોણ તરીકે કઈ આવશે? 9. ચલો 9 થઈ ગયા. ઓકે, અહીંયા જોઈએ છે 8, તો વધી તો પડી નથી ને? પડી છે? હા. ત્રિકોણ તરીકે અહીંયા કેટલા આવ્યા હતા? 9. 9 ને 2 11 નો એકડો, વધી પડી 1. ચલો 4 અને 1 5, અહીંયા જોઈ છે 8, તો 5 માંથી 8 કરવા ઘટે જ કેટલા? 3. તો ફૂદડીમાં કેટલા આવે? 3. કેમ કે જો અહીંયા 3 મૂકો. હવે ચેક કરો, 8 ને 7 15 નો પાછળ, વધી પડી 1, 1 ને 1 2, 2 ને 3 5, 9 ને 2 11 નો એકડો, વધી પડી 1, 3 ને 1 4, 4 ને 4 8. થઈ ગયું. ચોરસમાં 1, ત્રિકોણમાં 9, ફૂદડીમાં 3, સ્ટારમાં 3. ચલો સ્ટારમાં 3 હોય એવું ઓકે, સ્ટારમાં 3. તો ચેક કરવાનો બાકીનું. ચોરસમાં 1 અને ત્રિકોણમાં 9. ઓપ્શન કયો આવશે? સી. વાહ, મસ્ત મસ્ત દાખલો, મસ્ત જોરદાર. ચોરસ, વર્તુળ, ત્રિકોણ. આ ચોરસ, પછી વર્તુળ, પછી ત્રિકોણ અને પછી લંબચોરસ. પણ તમારે કન્સિડર કરવાના છે ત્રણ જ, અને ત્રણેય ખાનામાં હોય, ત્રણેય આકારમાં હોય, ત્રણેય આકૃતિમાં હોય તેવી સંખ્યા શોધવાની છે. કેવી મજા આવે હવે સવાલ છે, બધું ગોતવાનું. લ્યો ચલો, પેલા ચોરસ પકડો. ચોરસ બરાબર છે. ચોરસમાં કોણ કોણ છે? ચોરસની અંદર જી હોય ને બધાય લેવાના. 4, 2, 6, 5, 7, 3 થઈ ગયા. 4, 2, 6, 5, 7, 3 નીચે. નેક્સ્ટ વર્તુળ. વર્તુળ ગોળ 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 ગોળ, ટમેટું નદીએ નાવા જતું તું. 5, 6, 7, 9 અને 10. એ ગોળ ગોળ જ લેવાનું છે વર્તુળમાં હોય જ, વર્તુળની બહાર નથી લેવાનું. 5, 6, 7, 9 અને 10. પછી ત્રિકોણ શું લેવાનું છે? ત્રિકોણ. ત્રિકોણ તો 7, 9, 3 અને 11. 7, 3, 9, 11. ડન છે. ઓકે, હવે બધા કોઈ ઓછું ગોતી લ્યો. ચલો, 4 આમાં છે, આમાં છે? ના. 2 આમાં છે, આમાં છે? ના. 6 આમાં છે, આમાં છે, આમાંય નથી. પાછા ત્રણેય હોવું જોઈએ. 5 આમાં છે, આમાં છે, આમાં નથી. 7 ચોરસમાં છે, 7 વર્તુળમાં છે, 7 ત્રિકોણમાં છે. વાહ, 7 7 7 ત્રણેયમાં છે. તો આપણો જવાબ કયો આવશે? 7. ડન છે. ચલો, મસ્ત, જોરદાર, જબરજસ્ત, મોજ આવી જાય એવો દાખલો. એક મિનિટમાં ચપટી વગાડતા સોલ્વ થઈ જાય એવો. એક્સ, વાય, ઝેડ અને ટી માં, એક્સ, વાય, ઝેડ અને ટી માં મોટામાં મોટો અંક 7 હોય, પાછો એક જ વાર ઉપયોગમાં લીધો હોય, અન્ય બીજા અંકો જ્ઞાત નથી. જ્ઞાત નથી એટલે જાણતા નથી. અહીંયા આ બધી રકમ આપી છે ને, એક્સ વાળી રકમ 4 અંકની, વાય વાળી રકમ 4 અંકની, ઝેડ વાળી રકમ 4 અંકની અને ટી વાળી રકમ 4 અંકની. એમાં એક જ આંકડો બધાયમાં છે 7, બીજા આંકડા આપણને ખબર નથી. અને તમારે મોટામાં મોટો અંક 7 થાય બરાબર છે. મોટા 7 મોટામાં મોટો અંક છે. હવે એક્સ, વાય, ઝેડ અને ટી માં સૌથી મોટી સંખ્યા કઈ? તો પેલા તો 4 અંકની રકમ હોય એમાં એકમ, દશક, 100 અને 1000. તો છેલ્લેથી ચોથો એટલે કે પહેલો જે આંકડો છે એ સૌથી મોટો હોય ને, તો 7 ને હું અહીંયા મૂકું, 7 ને હું બીજા સ્થાને મૂકું, 7 ને હું ત્રીજા સ્થાને, 7 ને હું ચોથા સ્થાને, તો અહીંયા 7 જ થશે. દશકમાં 70 થશે, 100માં 700 થશે ને 1000માં 7000 થશે. તો મોટામાં મોટું કયું થશે? 7000. પહેલો આંકડો 7 હોય એવું ગોતો. હા, વાયમાં છે ને પહેલો આંકડો, પછી 3 સ્ટાર, તો જવાબ શું આવશે? વાય સૌથી મોટી સંખ્યા છે. ક્લિયર? અહીંયા તમારું નવોદયનું ગણિતનું પ્રથમ ચેપ્ટર પૂરું થાય છે. અહીંયા તમને જે કંઈ પણ દાખલાની મેં પ્રેક્ટિસ કરાવી છે એ નવોદયમાં અત્યાર સુધીમાં પૂછાયેલા દાખલા છે. આના સિવાયના તમે જે મટીરિયલ યુઝ કરી રહ્યા છો તેમાંથી તમારે પ્રેક્ટિસ કરી વ્યવસ્થિત રીતે સમજી થિયરી પરફેક્ટ થઈ ગયા પછી પ્રેક્ટિસ કરવાની છે. જો તમે વ્યવસ્થિત પ્રેક્ટિસ કરશો, લર્ન વ્યવસ્થિત થયેલું હશે તો એક પણ દાખલો ખોટો નહીં પડે. બહુ મસ્ત મજાનું ગણિત છે. અને હા, ગણિત અઘરી ભાષા નથી, બહુ મસ્ત મજાની છે, ભગવાનની ભાષા છે. આ દુનિયામાં ભગવાને બનાવ્યું એમાં તમે ભૂલ કાઢીને બતાવો મને. તો ભગવાને કેટલી ગણતરી કરીને બનાવ્યું હશે કે અહીંયા આ વસ્તુ મૂકું કોઈને વાંધો જ ન આવે. સીધી વસ્તુ છે ને. તો ગણિત એ ભગવાનની ભાષા છે. ક્યારેય ગણિત અઘરું છે એવું મનમાં લઈને બેસવું નહીં. ગણિત એક વખત આવડી ગયું તો ગણિત કરવાથી બાકીના બધા જ વિષયની અંદર પણ તમારો પાવર વધી જશે. એટલે ગણિતને ક્યારે ઓપ્શનમાં ન કાઢવું, ગણિતથી કંટાળો ન ચડાવો, ગણિત ભણવાની મજા આવે ને એવી રીતે શીખવું. અને જો એવી રીતે શીખેલા હશો ને તો ગણિતમાં કોઈ દિવસ કંટાળો નહીં આવે. આપણી શેરીમાં રમતા હોય, ફ્રેન્ડ્સ ભેગા ક્રિકેટ રમતા હોય, ગર્લ્સ હોય ફૂલ રેકેટ રમતી હોય, ખોખો રમતી હોય, પછી થપ્પોદા રમતી હોય, તો તમારે શું કરવાનું? જેટલા જેટલા ઘર છે ને એ બધાના ઘરના જે નંબર છે ને એનો સરવાળો કરવાનો. કેમ કે ત્યાં તો not pen ન હોય, મનમાં કરવો પડે, મગજ થઈ જાય બહુ પાવરફુલ. ઘડિયા 1 થી 25 કરી નાખો બાળકો, જોરદાર ગણિત આવડી જશે. કેમ કે કોઈ પણ કેલ્ક્યુલેશન કરશો ઘડિયા આવડતા હશે ફટાક દઈને સોલ્વ થઈ જશે. અને 1 થી 25 ઘડિયા કરો ને પછી એમાં ઊંધા બોલવાની ટ્રાય કરવાની. આપણા જે ફ્રેન્ડ્સ હોય ને એને ચેલેન્જ આપવાની, ચલ હું આ ઘડિયો ઊંધો બોલું છું, તું એક બોલીને બતાય. અને મસ્ત મજાના વિડીયો બનાવીને મને મોકલજો વોટ્સઅપમાં, સ્ટેટસમાં મૂકીશ, આપણી યુટ્યુબ ચેનલમાં મૂકીશ કે જો અમારા બાળકો કેવી તૈયારી કરે છે. મસ્ત મજાનો ઊંધો ઘડિયો બોલવાનો ફટાફટ.
15 દાણ 150, 15 નવા 135, 15 અઠા 120, 15 સત્તા 105, 15 છક 90, 15 પચાસ 75, 15 ચોક 60, 15 તેરી 45, 15 દુ 30, 15 એકા 15. આટલું ઝડપથી આવડતું હોય ને એટલે મેથ્સ તમને કોઈ દિવસ ન આવડે એવું બને નહીં. ઓકે, હજી ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તો સબસ્ક્રાઇબ કરી લેજો. તમારી સાથે ભણતા વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. બીજું, આ જ ચેનલની અંદર પ્લેલિસ્ટની અંદર તમને ઇંગ્લિશના પણ વિડીયો મૂકેલા છે. બેઝિક ઇંગ્લિશ એની અંદર આપેલું છે. ઘરે ભણતા નાના મોટા ભાઈ બહેનો સાથે શેર કરજો. મસ્ત મજાનું ઇંગ્લિશ પણ તમે શીખી શકશો, કેમ કે તમને બે ભાષાનો બહુ ડર લાગે છે. અને ચિંતા ન કરતા, તમારી સાથે તમારા સર છે. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે આવતીકાલે. Bye bye, tata, see you.